મેડિકલ બકાલા અને નિશાળા સુપર બાળકોને ભણવામાં પ્રસ્તાવ ઉભો કેટલીક થાય છે તો કેન્દ્રમાં અમારા સાંસદ સભ્ય છે મનસુખભાઈ માંડવીયા મિનિસ્ટર થઈને હોય તો ઘેરનું ધ્યાન ન રહે એવી અમારે ઉપરવાસ ઉપરવાસના વરસાદ ભારે વરસાદને કારણે અમારે ઓઝત નદીના પાણી ઘેર વિસ્તારમાં અને ઘેર વિસ્તારમાં પણ વરસાદ એની હિસાબે અમારે અહીં નદી નાળાના પાળા તૂટી જાય કેમ કે અહીંયા બાંધે તો ઘરોમાં પાણી ગરી જાય એ ન ઘરે અને વ્યવસ્થિત રીતે રોડ ધોવાણ ન થાય ને કાયદેસર આ પાળા છે આ બધા તૂટેલા છે ને કાયદેસર રીતના ઊંડા કોળા અને પેસિંગ કોકરીટ થી કરીને જો કરે તો વ્યવસ્થિત થાય તો આ વિસ્તાર રહે બાકી એક દિના આ ઘેર વિસ્તાર નાબૂદ થઈ જાય કેમકે ઘેર વિસ્તારમાં રહેવા વાળું કોઈ નહીં હોય આખા દરિયામાં જ હોય જાહે